પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક મળી હતી, જેમાં મહત્વના વિવિધ મુદ્દાઓ પર વિસ્તારથી સમીક્ષા કરવામાં આવી હતી.
ગુજરાતના મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ નાગરિકોની સલામતી, સુવિધા અને કામગીરીમાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે રાજ્યના મંત્રીઓ જિલ્લા કક્ષાએ જઈને જાત નિરીક્ષણ કરી વિવિધ કામગીરીની સમીક્ષા બેઠક કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આરોગ્ય મંત્રી અને ખેડા જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે જિલ્લાની મુલાકાત લઈ કલેક્ટર કચેરી ખાતે મહત્વના વિવિધ મુદ્દાઓ પર વિસ્તારથી સમીક્ષા કરી હતી. પ્રભારી મંત્રીએ મુખ્યમંત્રીના દિશા નિર્દેશો મુજબ ખાસ કરીને જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, પંચાયત હસ્તકના માર્ગો તથા સિંચાઈ વિભાગના માર્ગો પર વરસાદી સિઝન દરમિયાન થયેલું ધોવાણ નુકસાન બાદ દુરસ્તીકરણની કામગીરી અંગે જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં સમીક્ષા કરી હતી. પ્રભારી મંત્રીએ જિલ્લાના અમલીકરણ અધિકારીઓ પાસેથી વિવિધ માર્ગો પર આવેલા બ્રિજની સ્ટેબિલિટી, સ્થળ તપાસ અને તેમાંથી પરિવહન માટે પ્રતિબંધ કરેલ બ્રિજની કામગીરીની વિગતવાર માહિતી મેળવી હતી. તેમણે જરૂરી રિપેરિંગ, મેન્ટેનન્સ અને યોગ્ય ડાયવર્ઝન દ્વારા વાહન વ્યવહાર સતત જળવાઈ રહે તેવા આયોજન માટે માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લામાં સામાન્ય નાગરિકોને કોઈ તકલીફ ન થાય અને સેવાઓ સતત ઉપલબ્ધ રહે તે જોવા ઉપર ખાસ ભાર મૂક્યો હતો. આ બેઠકમાં ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, અર્જુનસિંહ ચૌહાણ, કલ્પેશભાઈ પરમાર, સંજયસિંહ મહિડા, યોગેન્દ્રસિંહ પરમાર, રાજેશભાઈ ઝાલા, મહાનગરપાલિકા કમિશનર GS Solanki, police અધિક્ષક રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, નિવાસી અધિક કલેક્ટર જે બી દેસાઈ, અગ્રણી નયનાબેન પટેલ સહિત વહીવટીતંત્રના તમામ મુખ્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રભારી તરીકે ખેડા જિલ્લાની મુલાકાત અવારનવાર લેતો હોઉં છું. આ વખતે પણ ખેડા જિલ્લાની મુલાકાત હયાત ચોમાસાના કારણે પડેલી મુશ્કેલીઓ અથવા તો પાણી ભરાવાનો વિષય છે, અથવા તો રોડો તૂટવાના ખાડાઓ, અથવા તો જે હાલ હયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્યાંક વરસાદના કારણે ક્યાંક મુશ્કેલી લાગતો હોય તો એક મોટો મોટો એનો સર્વેક્ષણ થઈ જાય અને સર્વેક્ષણ તો વિભાગે કરી લીધું છે, પરંતુ એ બાબતની ચર્ચા હતી. આમ મોટા ભાગે ચોમાસાને અનુલક્ષી અને આખી આજની મિટિંગ હતી.
ડેવલપમેન્ટને લઈને
ગૌરવનો વિષય છે. આણંદ નગર મહાનગરપાલિકા હતી, આદરણીય ભૂપેન્દ્રભાઈએ કરમસદ આણંદ નગર મહાનગરપાલિકા ડિક્લેર કરી છે. લોકોની લાગણી હતી, ઘણા બધા અમારા ધારાસભ્યો, સંસદ સભ્ય અને સાથે સાથે કેટલાક સામાજિક આગેવાનો રજૂઆત કરી હતી. એના અનુસંધાને કરમસદ આણંદ નગર મહાનગરપાલિકા આદરણીય ભૂપેન્દ્રભાઈએ ડિક્લેર કરી છે અને આ બે મહાનગરપાલિકા બનતા એનો વિકાસનો દર, આમ પણ જે આઉટસ્કર્ટ વિસ્તાર હતા, જે બહારના વિસ્તારો હતા, લગભગ નગરપાલિકા અને એની બહુ ફેરફાર અથવા તો બહુ દૂર નહોતા એવા તમામ વિસ્તારોને જોડી અને એક બૃહદ મહાનગરપાલિકા બનાવવાનું આયોજન કર્યું, જેના કારણે વિકાસની ગતિ પણ વધશે, આવતી નાણાંની ગ્રાન્ટો પણ એને મહાનગરપાલિકાને વધારે મળે. એટલે સ્વાભાવિક જે આપણી જૂની 8 મહાનગરપાલિકાઓ હતી એને 9 વધી છે, એટલે લગભગ 17 જેવી મહાનગરપાલિકાઓથી જે અર્બન વિકાસ છે, અર્બન ડેવલપમેન્ટ લગભગ 50% જેટલો રેશિયો અત્યારે ગ્રામીણના અર્બનનો થઈ ગયો છે. એટલે અર્બન વિસ્તાર પણ રાજ્ય માટે એટલો જ મહત્ત્વનો છે. અને આ મહાનગરપાલિકાઓ દ્વારા જ્યાં વસ્તીનો વ્યાપ વધારે છે, મહાનગરપાલિકા અને આઉટસ્કર્ટનો વિસ્તાર જોડી અને આ નગરપાલિકાઓ બનાવવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈનો નિર્ણય ખૂબ જ સરાહનીય.